હું કોણ? ઝીંઝુડી ઝાપડી. મારા નહોરમાં છે ઝેર, જે વર્તાવે કાળો કેર. મહિષાસુરને મેલામાંથી બહાર કાઢનાર હું માં મેલડી. માનવી જે ભાવથી મને ભજે એવું ફળ આપનાર હું માં મેલડી. મારા શૂરવીર ભક્તોને યુદ્ધમાં જીત અપાવું છું. દરવાજા પાસે કાળ ભૈરવ અને મારી મૂર્તિની સ્થાપના કરનાર ભક્તને ઘેર હું રખોપા કરું છું. મેલી વિદ્યાથી અન્યને મારનાર ભૂત, ડાકણ કે નર પિશાચોને હું નરકમાં ધકેલું છું. હે ઝીંઝુડી ઝાપડી, તારી પાપ લીલાએ માજા મૂકી છે. તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. મારી તલવારના પ્રહારે મરવા તૈયાર થઈ જા. આ! મારું નાક વાઢી નાખ્યું, મને નક્કી કરી નાખી. હમણાં જ હું મારા દૈત્યરાજ નૂરિયા મહાણી પાસે જાઉં છું.
હું કોણ? મસાણે, નૂરિયો મસાણે.
લે આ ત્રિશૂળ.
એ ડાક ડમર વાગે માડી, ડાક ડમર વાગે, હોડકાના આંગણે ડાક ડમર વાગે. એ મેલડી મેલા ભાંગે માડી, મેલી મેલા ભાંગે, હોડકાના આંગણે ડાક ડમર વાગે.
ડાક ડમર વાગે, એ ડાક ડમર વાગે માડી ડાક ડમર વાગે, હોડકાના આંગણે ડાક ડમર વાગે.
સંસારમાં જ્યારે જ્યારે અસુરો, દુષ્ટો અને પાપીઓ દ્વારા ભક્તો, સંતો અને સજ્જનો પર અત્યાચાર થશે, ત્યારે આ શત્રુઓના સંહાર અર્થે અને ભક્તો તથા સેવકોની રક્ષાર્થે મા જગદંબા અવતાર ધારણ કરશે. મા આશાપુરાએ મહિષાસુરને હણ્યો. મા ચામુંડે મહાકાળી રૂપે ચંડ અને મુંડને સંહાર્યા. શુંભ અને નિશુંભને મા ચંડિકા દેવીએ નાથ્યા. મહિષાસુર માના પ્રકોપથી બચવા મેલામાં સંતાયો ત્યારે મા ભવાની આદ્ય શક્તિએ સ્વયંના બંને હાથ ઘસી મેલ કાઢી તેમાંથી એક દેવી ઉત્પન્ન કર્યા. તે મા મેલડી તરીકે પ્રસિદ્ધ થયા. મા મેલડીએ અનેક દૈત્યોને સંહારી ભક્તોની રક્ષા કરી છે, જેથી મા મેલડી અનેક નામે પ્રચલિત થયા છે. નકટી વાવની મેલડી, ઉગતી અને આથમતી મેલડી, વાણિયાની મેલડી, કાનિયા જોગી અને કાંતિ ભુવાની મેલડી, હિરિયા લાસુડીની મેલડી, જીવણ અને જગમાલની મેલડી. આ હિરિયા લાસુડી અને જીવણ જગમાલની મેલડીનો ઇતિહાસ અદ્ભુત અને અનેરો છે. બીના કંઈક આમ બની હતી.
ક્લીમ એમ હ્રીમ ક્લીમ મેલડીએ વિચ્ચે ક્લીમ ઓમ. હે માં મેલડી, દિવસ રાત હું તારા મંત્રો જાપ કરું છું. નામ મારું હરખી છે.